કિસ્મત વાળાનો કિસ્મત જેવો કોમ કરતો હશે. જહુ આપણા કરને લખોણી મારી વેળાની દેવી બોલો. મારી ફૂલો પસેડામાં રેનારી મારી ડાયણો દરિયા ઢોલીની દેવી આવો. એ મારા વગણવાળીના મેઘતા ગુલાબ તેરા બોલો. એ મારી સિદ્ધપુર તાલુકો યાગો નિશોન રાખનારી.
એ પંચવાળું સભાવાળું, એ દલપુજી, ગણે ગટા, વિક્રમ, અનાર, અસુભાઈ, દિના, પિતા, વિજય, કના, હે દરબારો પટેલો, હું અઢારે હાથ નાથની માતા હું ભાઈ. એ ભાઈ નો માવડો નવડો હું દુનિયાની જવું જઈ બોલું છું ભાઈ. એ ભાઈ હસુ મારો જહુનો ભરભુ બોલતો છે અન બરોબર મજૂરી આ સિકોતર ભાઈને કરીને પાર મેલ્યું મેં માતાએ. હું કહું છું તે ચમની વાત હતી અનાર ભુવા ચમની નથી બરોબર. આ સિકોતરના પગ પકડીને મેં ધારણું જહુ એ અન દલપુજી તમારા ઘરનું પાર મેલ્યું હો. એ હું સિકોતર બોલી હતી, હું જહુ બોલી એટલે હું માતા પાર પડી અને તમે બોલ્યા ગણે તમે પાર મેલ્યું આજ. એ ભાઈ ખો પીવો જલસા કરો હવે, એ કોઈ ચિંતા કરતા નહીં. એ ભાઈ આ સિકોતરનો ભરભુ ખમા કહેશે ને હું રાજુની માતા ખમા કહું છું ભાઈ. એ આજ ગોમે ગોમથી ભુવા આયા છો, ગોમે ગોમના મહેમાનો આયા છો. એ બબાણાના દરબારો મજા, ખરદાના દરબારો મજા, અન ગોમે ગોમના દરબારો પટેલો અઢારે આલમનો મજા ભાઈ. એ ભાવ ભજીન કદીક મારા શિકોતરના બોલાવાથી આયા છો દલપુજી. એ આજ મારા અવસરમાં આવીને મારા સિકોતરના જહુનો વર રાખવાનું ભાઈ. તે ભાઈ ખો પીવો, જલસા કરો, ઓનો દોઢ છૂટી ગયો છે, હું કહું છું એટલે ધૂણો મજા કરો ભાઈ. પ્રવીણભાઈ બરોબર સિદ્ધપુરમાં આગવી ઓળખાણ કરીને બેઠી હું, સિદ્ધપુરની સરકાર બની હું. તે દલપુજી 13 તાલુકા 14 પરગણા ખમા નાખું, મારી મરદની માતાનું વેણ છે ભાઈ. તે હું ઊંઝાનું બરોબર સિદ્ધપુરનું બરોબર પાટણ જિલ્લાનું જે જે 24નું પારસીમ છું ભાઈ. તે જે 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 તમારા પેટમાં જે ઉમંગ હતી ભાઈ તમને બધાના એ મેં જહુએ પાર મેલી ભાઈ. અન કેર બોધીન મજૂરી કરી અમે, અને કેર બોધીન ગાડું ભરીને તમે આ સિકોતરને જમાડવા આવ્યા હો. અન ભગવાનના દરબારમાં નો લખાઈ દઉં મારું નોમ ધાયણો. તે દલપુજી બરોબર સમય લઈને ભટ લઈને બોલી હતી કે જો તમારે હુઈ જવાનું અને 9 મહિને હાથ દાડે દીકરો ન આલું તો મારું નોમ અઘોરી પંથની માતા ના કહેવાય. તે બરોબર ઓનું ઝેર જેટલું હતું અનાર ઉતારીને 9 મહિને હાથ દાડે દીકરો આલીને ખમા કીધું. તે તમે ઓના કગરજો અને તમારા છેડી વળગી રહે ભાઈ. પછી ખાડો ખોદે એને ખબર પડો ભાઈ નવેસરથી તો. તે જે જે મને જહુને ભણાવ્યું હતું એટલું મેં આ સિકોતર પણ પાર મેલાવી દીધું દીના ભુવા. તે હવે આ દેરું હાચવવાની જવાબદારી તમારી. હું કહું છું જેવું હાચવશો ભાઈ એવું રહે. તે ભાઈ લો આ મારો વધાવો કરજો ભાઈ. હું કહું છું મારો જહુનો ભરભો કદી વધાવાની માતા હું.
મારી મર્દો વજી ભોળો જમનારી મારી મરદની દેવી મારો કાળી રાજનો કાગળ દેરો આયો.
તે ભાઈ 18મી તો નહીં કે હું ધુડિયાની માતા ધૂણતી છું ભાઈ. અન દલપુ એક આપી દીધો હ અને બીજી જોડી પૂરી ન કરું તો મારું નામ દરબારની માતા ના કહેવાય. તે જેવું બોલી હતી ગણે કઈ એકના આલ્યા ને બીજાના બરોબર 2 મહિનાથી મોનજો હું દરબારની માતા બોલી હતી ભાઈ. તે જેવું બોલી તેવું પડ્યું દીના ભુવા. તે જો બીજો એ મારો ભગવાન આ શિકોતરના પગ પકડીને જે જે જરૂર છે મારો ભગવાન પાડશે. અન શિકોતર તો બોલી જી કે 21 મહિનામાં પૂરું પાડ દે બધું એ. તે તમે ચિંતા કરતા નહીં, તમે હવે કાલ હવારથી મજૂરી લાગી જો અને બાકી હું શિકોતર વર રાખો. લો હવે ને મજા ભાઈ.